નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયોની આપણે ચર્ચા કરવાની છે 2000 ચોમાસાના વરસાદની ને એ પણ કશ કાતરાના આધારે. હવે આ ચોમાસાના વરસાદની તમને માહિતી આપું એ પહેલાં આપણે વાત કરવાની છે ડુંગળીના ભાવ વિશે. આમ જોવા જઈએ તો સતત 2-3 વર્ષથી ડુંગળીના ભાવ નીચા હોવાને કારણે ખેડૂતો ખૂબ મોટી નુકસાની કરી રહ્યા છે. કેમ કે ખેતીની અંદર રાસાયણિક ખાતર હોય, જંતુનાશક દવા હોય, મજૂરી ખર્ચ હોય અને અન્ય પણ તમામ પ્રકારના જે ખર્ચ છે એ ઊંચા ગયા છે. ખેડૂતોએ ઊંચા ખર્ચ કર્યા છે, દિવસ રાત મહેનત કરી અને ડુંગળીનું ઉત્પાદન લીધું છે. ત્યારે સતત 2-3 વર્ષથી જે ખેડૂતો ડુંગળીની અંદર નુકસાની કરતા હતા, આ વર્ષે માર્કેટ થોડુંક અપ થયું અને 900 1000 આસપાસ ભાવ જોવા મળ્યા. પણ એ 900 1000ની આસપાસ જે ભાવ હતા એમાં તમામ વેપારી ભાઈઓની ડુંગળીનું વેચાણ થયું છે, ખેડૂતોની નહીં. ખેડૂતોની ડુંગળીમાં ખેડૂતોને અત્યારે અપેક્ષા હતી કે અમારી ડુંગળીનું વાવેતર છે, અમારી ડુંગળીનું હમણાં થોડાક ટાઈમમાં ઉત્પાદન આવશે એટલે આ ઉત્પાદન અમે ઊંચા ભાવે વેચીશું. પણ આ અપેક્ષા ઉપર સરકારે પાણી ફેરવી દીધું છે. કેમ કે જે વિદેશની અંદર સરકારે જે ડુંગળી નિકાસ કરવાની હોય છે એના ઉપર પ્રતિબંધ મૂક્યો અને એ પ્રતિબંધને કારણે સતત ડુંગળીના ભાવ અત્યારે ડાઉન થઈ રહ્યા છે, ડુંગળીના ભાવ ગગડી રહ્યા છે અને આ જ રીતે ડુંગળીના ભાવ ગગડી રહેશે તો ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થશે. એટલે અમે સરકારશ્રીને વિનંતી કરી રહ્યા છીએ, દર વખતે અમે જે ટ્વિટર હેન્ડલ અને અન્ય માધ્યમોથી સરકારશ્રી સુધી અમારો જે વિડીયો પહોંચાડતા હોય છે, આ વિડીયો પણ અમે સરકારશ્રી સુધી પહોંચાડીશું, એ જવાબદારી અમારી છે. એ સાથે સરકારશ્રીને અહીંયા ખાસ નોંધ લેવાની છે કે ડુંગળી ઉપર જે પ્રતિબંધ છે એ કાં તો હટાવવામાં આવે અથવા તો મિનિમમ પ્રાઇસ એક નક્કી કરી દેવામાં આવે, એમએસપી નક્કી કરી દેવામાં આવે કે મિનિમમ ખેડૂતોને આટલા પૈસા મળવા જોઈએ અને જો એનાથી નીચું વેચાણ થાય તો ઉપરની રકમ છે એ જે તે સરકાર છે, આપણી રાજ્ય સરકાર અથવા તો કેન્દ્ર સરકાર, કોઈની પણ ગ્રાન્ટમાંથી આપે એનાથી કોઈ મતલબ નથી, ગમે એની ગ્રાન્ટમાંથી પણ ખેડૂતોને એ પેમેન્ટ મળવું જોઈએ. તમે દાખલા તરીકે ડુંગળીનો ભાવ એમએસપી એટલે કે જે ડુંગળીનો મિનિમમ પ્રાઇસ છે એ જો તમે મણના 20 કિલોના 700 રૂપિયા નક્કી કરો અને જો ખેડૂતની ડુંગળી 200 રૂપિયામાં વેચાય તો ઉપરના જે 500 રૂપિયા છે એ સરકારે ખેડૂતને આપવાના. કાં તો તમારે એવું નક્કી કરવું પડશે અથવા તો પ્રતિબંધ હટાવવો પડશે. બેમાંથી એક નિર્ણય છે એ તાત્કાલિક ધોરણે ટૂંક સમયની અંદર સરકાર લઈ લે. ખાસ કરીને જે ખેડૂતોની ડુંગળી છે એ જ્યારે પણ બજારમાં વેચાવા આવે એ પહેલાં સરકાર આ નિર્ણય કરી લે. જો આવું કરવામાં નહીં આવે તો ટૂંક સમયની અંદર અમારા તરફથી પણ આ વિરોધને થોડુંક વેગ આપવામાં આવશે અને ખેડૂતોની સાથે રહી અને ખેડૂતોની સાથે કાયદા કાનૂન પ્રમાણે સરકારને આની વિરુદ્ધ અમે કાંઈક કાર્યક્રમ આપશું, જેની સરકારશ્રીએ નોંધ લેવી. હવે જે બીજી વાત કરવાની છે હવામાન વિશેની. આમ જોવા જઈએ તો આપણે તમામ મિત્રો જાણો છો કે આપણે જે ટેકનોલોજીના આધારે જે વરસાદની માહિતી આપતા હોય છે, મોડલોના આધારે આપતા હોય છે, એ ટૂંકા ગાળાની હોય છે. મોડલોના આધારે બહુ લાંબા ગાળાની આગાહી ન થાય. લાંબા ગાળાની આગાહી હોય એ દેશી ઢબે, દેશી જે આપણું ખગોળ વિજ્ઞાન કહેવાય એના આધારે ઘણી વખત આપણે આપતા હોય છે. જે આપણે આ વર્ષે નવા વર્ષના દિવસે એટલે કે કારતક મહિનાની એકમના દિવસે મેં એક વિડીયો મૂકીને કીધું હતું કે જ્યારે પણ કારતક મહિનાની એકમ એટલે કે નવા વર્ષના દિવસેથી લઈ અને હોળી એટલે ફાગણ મહિનાની પૂનમ સુધી આકાશની અંદર જે કશ થાય, કાતરો થાય, એટલે કે આકાશમાં એકદમ લીસોટા પડી ગયા આ ટાઈપના વાદળો થાય અને વધારે પડતા કશ જોવા મળે, તો જે દિવસે કશ જોવા મળ્યો હોય એના 225 દિવસે ચોમાસું હોય અને ત્યારે વરસાદ પડે. એવી જ રીતે જો કે અત્યાર સુધી જે કશ થયા છે એમાં અમુક વિસ્તારની અંદર સારા થયા છે, અમુક વિસ્તારની અંદર નબળા કશ પણ જોવા મળ્યા છે. પણ કશ જે થાય છે ને એનો પણ હવે આવતીકાલથી રાઉન્ડ ચાલુ થાય છે. કેમ કે મેં આપને ગઈકાલના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે 22થી 25 ડિસેમ્બરની અંદર તો ઘણી જગ્યાએ વધારે પડતા ઘાટા વાદળ થઈ જાય છે અને ઘણી ઘણી જગ્યાએ છૂટાછવાયા સામાન્ય ઝાપટાઓ જોવા મળશે. પણ એ અત્યારે 22 તારીખ પહેલાં જે કશ થવાનો છે એ કશ છે એ આકાશમાં એકદમ વાદળા હશે. આજેથી પણ ઘણી જગ્યાએ વાદળ જોવા મળ્યા હશે. આજે 15 ડિસેમ્બરના રોજ પણ આવતીકાલથી આ વાદળ છે એ વધારે જોવા મળશે. એટલે એક પ્રકારે વાદળ એકદમ સાદા સામાન્ય વાદળ નહીં હોય, પણ એકદમ લીસોટા થઈ ગયા આકાશમાં એ ટાઈપનો કશ હશે. એ આવતીકાલથી રાજ્યના અનેક વિસ્તારમાં જોવા મળશે. એટલે આજે 15 ડિસેમ્બર છે, આજથી 225 દિવસ પછી વરસાદનો એક સારો રાઉન્ડ આવશે. કેમ કે આ સારો કશ થઈ રહ્યા છે, સારા કાતરા થઈ રહ્યા છે અને આ કાતરાનો પણ એક સારો રાઉન્ડ છે. એટલે 225 દિવસ પછી વરસાદનો એક સારો રાઉન્ડ ગણી શકાય. એની અંદર આજે 25 ડિસેમ્બર છે, આજથી 225 દિવસ પછી એટલે કે 18 જુલાઈ 2024થી 27 જુલાઈ 2024 દરમિયાન આ કશની આધારે અને આ કશની અસરથી એ રાઉન્ડની અંદર સારો વરસાદ જોવા મળશે તેવું આપણે દેશી વિજ્ઞાન પ્રમાણે કહી શકીએ. જોકે મોડલોના આધારે જે આપણે આગાહી આપતા હોય એ ટૂંકા ગાળાની 8-10 દિવસે જે તે સમયે આપશું, પણ અત્યારે જે કશ થઈ રહ્યો છે એનું જે આપણું સંપૂર્ણ કેલ્ક્યુલેશન કર્યું છે, સંપૂર્ણ હિસાબ કર્યો છે, એ મુજબ જોવા જઈએ તો આજે 15 ડિસેમ્બરથી કશની શરૂઆત થઈ ગઈ છે. હજી આ થોડા દિવસ કશ રહેવાનો છે, એટલે આજ 15 ડિસેમ્બરથી 225 દિવસ ગણી લઈએ તો મારું માનવું છે ત્યાં સુધી 18 જુલાઈ 2023 આવશે. એટલે 18 જુલાઈ 2023થી લઈ અને 27 જુલાઈ 2024, સોરી, 18 જુલાઈ 2024થી લઈ અને 27 જુલાઈ 2024 દરમિયાન વરસાદનો એક સારો રાઉન્ડ રહેશે. જોકે જૂન મહિનામાં પણ સારો રાઉન્ડ હશે, જુલાઈમાં પણ રાઉન્ડ આવશે, પણ એ છે ને સાર્વત્રિક નહીં હોય, જૂન અને જુલાઈનું જે શરૂઆતના સેશનો હશે, કેમ કે એની અંદર એ ટાઈપના કશ થયા અને એ આપણે ટૂંકા ગાળાની આગાહી અને જે વાર્ષિક કાર્યક્રમો મૂકતા હોય છે એની અંદર માહિતી મૂકશું. પણ આ એક નોંધ અત્યારે આપણે લેવાની છે કે અત્યારે જે આ કશ કાતરા થઈ રહ્યા છે આ સારા સંકેત છે. ખાસ કરીને ચોમાસું આવી રહ્યું છે અને આવનારા ચોમાસાની અંદર કેવો વરસાદ પડે એના માટે આ એક સારા સંકેત ગણી શકાય. અને ખરેખર આ જે કશ અને કાતરા થાય એનાથી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. આ કશ અને કાતરા છે એ આવનારા સારા ચોમાસાના સંકેતો આપને આપી રહ્યા છે. એટલે દરેક મિત્રો આ વસ્તુની નોંધ લેવાની છે. આજે 15 ડિસેમ્બરથી આ કશ કાતરાની શરૂઆત થઈ છે અને હજી આ થોડા દિવસ ચાલવાના છે. એટલે 18 જુલાઈ 2024થી લઈ અને 27 જુલાઈ 2024 દરમિયાન વરસાદનો સારો રાઉન્ડ છે એ આ કશ કાતરાના આધારે આપને જોવા મળશે. ને વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.